હેલો દોસ્તો, Mahesh Computer Technology યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવી ચૂક્યા છે સીઈટીનું પેપર સોલ્યુશન જે છે એના ભાગ ત્રીજાની અંદર, કે અહીંયા એકસઠ નંબરનો પ્રશ્ન છે, મને ઓળખો. મારે બાહ્ય કાન હોતા નથી, હું માત્ર જમીન પર ધ્રુજારીને અનુભવી શકું છું અને એ કરી શકું છું. હું કોણ છું? તો સાપ છે મિત્રો. આપણે જે ચાલીએ છીએ ને એનું કંપન સાંભળી જાય છે અને એનાથી એ ભાગતો હોય છે, બરાબર. વિજ્ઞાનના પ્રશ્નો ચાલુ થઈ ગયા છે. અહીંયા વિજ્ઞાન ચાલુ થઈ જાય છે. બાસઠમા નંબરનો પ્રશ્ન છે, ત્રણ પ્રવેશદ્વારવાળી વાવ એટલે શું? જેને ત્રણ પ્રવેશદ્વાર હોય એવી એને જયા કહેવાય છે, બરાબર. આ જયા અને વિજયા અને ભદ્રા, આ નંદા, આ શું છે? વાવના પ્રકારો છે. હા મિત્રો, યાદ રાખજો, તમારે ભણવામાં બધું આવી ગયું છે. વિશ્વંધા જુનાગઢ શહેરના પ્રવાસે જાય છે, બરાબર. તો તે નીચે પૈકી કયા સ્થળની મુલાકાત લે? જુનાગઢમાં શું આવેલું છે? તડી કડી કે હા, અડીકડીની વાવ આવેલી છે, બરાબર છે. નવઘણ કૂવો, જે ના જોયું એ તે જીવતો મુવો, એવી વાત અમિતાભ બચ્ચનજી કહે છે. ઘણા મિત્રો કહે છે, એવું કશું નથી. ચાંગપા જાતિ માટે નીચે પૈકી કયું વિધાન બંધ બેસતું નથી? તો એવું મિત્રો છે એ કહે છે તેઓ નદી કિનારે વસવાટ કરવાનું પસંદ કરે છે. એ આ ચાંગપા જાતિના મિત્રો છે એ નથી બેસતું. તેઓ શું કરે છે? તે શંકુ આકારના ઘરોમાં રહે છે, તે તંબુમાં રહે છે અને તેના તંબુને શું કહે છે? રેબો કહે છે. તેમની ખાસ બકરીઓમાંથી વિશ્વ પ્રસિદ્ધ પશ્ચિમી ઊન મેળવે છે, બરાબર. આ ચાંગપા આપણું જે હિમાલયની તળેટીની બાજુના વિસ્તારો છે ને તે આ બાજુના છે. તમને ખબર જ નહીં પડતી, આ ચાંગપા એક ચીની નામ જેવું લાગે છે. પાસઠ નંબરનો પ્રશ્ન છે, લદ્દાખને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? બરાબર, તો એને લદ્દાખને ઠંડુ રણ તરીકે ઓળખવામાં આવે છે. છાસઠમા નંબરનો પ્રશ્ન છે, થોડી ઉતાવળ કરીશું કેમ કે મિત્રો મને એવું લાગે છે ટાઈમ બહુ વેસ્ટ થાય છે. છાસઠમા નંબરનો પ્રશ્ન છે, ઉબાડિયું શાકની વિશેષતા કઈ નથી? બરાબર, તો આ ઉબાડિયું છે કોલસાની અંગારામાં શાકભાજી શેકવામાં આવે છે એવી એની વિશેષતા નથી. તો એની બીજી વિશેષતાઓ શું છે? આ શાકભાજીને માટલાથી ભરીને પકાવવામાં આવે છે, તેમાં ઘણા બધા શાકભાજીનો ઉપયોગ કરવામાં આવે છે અને તેની સાથે બાજરીનો રોટલો ખાવામાં આવે છે, માટલાની અંદર પકાઈને ખાવામાં આવે છે. એ શાકનું નામ શું છે? તો ઉબાડિયું છે, યાદ રાખજો. હા કે હવે આ છોકરા હોય તો દેખેલું બી નહીં હોય પાંચમા ધોરણના હોય તો પછી વાત ક્યાં છે. બાજરીના બીજની જાળવણી કરવા માટે કઈ વનસ્પતિના પાનનો ઉપયોગ કરવામાં આવે છે? લીમડો છે ભાઈ, લીમડા કરીને સાચવવામાં આવે, બાજરીના નહીં, દરેક મકાઈના, ઘઉંના, બધાની અંદર લીમડાથી એને કીટાણુઓથી બચાવી શકીએ. સંપૂર્ણપણે નહીં પણ અટકાવી શકાય ખરું. કુદુક ભાષાના તોરંગ શબ્દનો અર્થ શું થાય? જંગલ થાય. એ કુદુક ભાષા છે, એમાં તોરંગ શબ્દનો અર્થ આવો થાય. આપણે કુદુક ભાષા તમને આવડે છે એવું માની લઉં છું, મને નથી આવડતી. ઓગણસિત્તેર, શિયાળામાં લેવાતા પાક ખાલી જગ્યા તરીકે ઓળખાય છે. રવિ પાક તરીકે ઓળખાય છે. રવિ પાક, ખરીફ પાક અને જાયદ પાક.
આ છે એ યાદ રાખવા છે, જરૂરી છે ક્યારે કયા કયા થાય છે. અને ઋતુઓ છે એ બી યાદ રાખવાની. તમે સૂર્યાસ્ત જોઈ રહ્યા છો તો તમારો જમણો હાથ કઈ દિશા તરફ હશે? તો ઉત્તર દિશા તરફ હશે. તો તમે એ બાજુ જ કરીને. પછી એકોતેરમો પ્રશ્ન છે, હેતવીબેન લીલા શાકભાજી, બીટ અને આમળા ખાય છે તો તેમનામાં કયું પ્રમાણ લોહ તત્વનું પ્રમાણ હશે? બરાબર, બીટ ખાવાથી, આમળા ખાવાથી લોહ તત્વ વધે છે. સજીવ બોતેરમો પ્રશ્ન છે, સજીવ ખેતીથી જમીનની અંદર કયા સજીવનું પ્રમાણ વધે છે? મિત્રો, અળસિયા વધે છે. સજીવ ખેતીને અર્થ જ એવો થાય છે કે આ અળસિયા છે એના દ્વારા એ કરવામાં આવે છે, બરાબર. તોતેરમા નંબરનો પ્રશ્ન છે, ભૂમિકભાઈ ભારતના હાઉસબોટમાં નિવાસ કરે છે તો ભૂમિકભાઈ કયા સરોવરમાં જશે, કઈ ક્યાં હશે? તો હાઉસબોટની વાત કરી છે ને, તો એ દાલ સરોવરની વાત કરી છે, બરાબર. એટલે આપણે ત્યાં પહોંચી જવાનું રહેશે. આરોહીને મેલેરિયા થયો છે તો તે કઈ રીતે જાણી શકાશે? તો લોહીના પરીક્ષણથી જ. કંઈ ભૂખ લાગવાથી ના ખબર પડે, તાવથી ના ખબર પડે કે ઠંડી લાગવાથી ના ખબર પડે. ફાઇનલ રિઝલ્ટ ક્યાં મળે? આપણે બ્લડ ટેસ્ટ કરીએ ત્યારે મળે છે, બરાબર. એટલે એ જવાબ એનો એ રહેશે. પંચોતેરમા નંબરનો પ્રશ્ન છે, નીચેનામાંથી કયું રાજ્ય દરિયાઈ સીમા ધરાવે છે? હવે અહીંયા તમને નવાઈ જેવું લાગશે. નીચેમાંથી કયું રાજ્ય દરિયાઈ સીમા ધરાવે છે? રાજસ્થાન ધરાવે છે, બિહાર ધરાવે છે, મધ્ય ઓડિશા, ત્યાં ખૂણામાં, બરાબર બરાબર, મેં ચમકી ગયો તો હો. છોતેરમા નંબરનો પ્રશ્ન છે, બચેન્દ્રી પાલનું નામ શાના માટે જ પ્રવાહ પર્વત પર ચડવા માટેનું કામ કરનાર હતી, ફર્સ્ટ. પછી સિત્તોતેરમા નંબર, તમે કેવા ઈંધણથી કાર જે ચાલે એ બનાવી બનાવશો કે જે ખૂટવાની ચિંતા જ ના રહે? તો સૂર્યપ્રકાશથી સોલરવાળી ચલાવવાનું વિચારો તો ક્યારે ખૂટે નહીં ઉર્જા, એવું બની શકે. મિત્રો, વાદળો તો નથી આવતા એટલે સારી વાત છે. ઇઠ્યોતેરમો પ્રશ્ન છે, નીચેના પૈકી કાચું હોય તો ડૂબે અને પાકું હોય તો તરે, કોણ? આ સાલું લીંબુ છે ને એવું હોય છે મિત્રો. આ પ્રેક્ટિકલ આપણે નથી કર્યું, પણ કરીને તમે જોજો કે કાચું લીંબુ ડૂબી જાય છે ને પાકું તરે છે કે નહીં તરતું, બરાબર. બાકી તરબૂચ તો તરવાનું જ કામ કરે છે. આ પપૈયા બધા સફરજન આ બધા એ ધંધા કરે છે, પણ આ પેલું છે ને એ અલગ કામ કરે છે. સેવન નાઇન એટલે કે ઓગણએંસી પર પહોંચી જઈએ. નીચે પૈકી કયું વિધાન સાચું નથી? તો કીડી ચાલે ત્યારે જમીન પર સુગંધ છોડીને જાય છે, હા, એટલે તેની પાછળ પાછળ બીજી કીડીઓ જાય છે મિત્રો. મચ્છરો તમને તમારા શરીરમાં સુગંધથી શોધી લે છે, હા મિત્રો, એટલે શોધી લે છે. અને મચ્છરોને જે કાનની અંદર આવતી વાસ હોય છે ને એ એમને બહુ પ્રિય હોય છે, એટલે કાનની અંદર અવાજ બહુ કરે છે.
રેશમનો કીડો માદા કીડાને સુગંધથી ઘણા કિલોમીટરથી પણ ઓળખી જાય છે. હા, એ વાત પણ સાચી છે. પછી કૂતર કૂતરા બીજા કૂતરાને તેમના પરસેવાને ગંધથી ઓળખી જાય છે. ના મિત્રો, એ અલગ વસ્તુ છે. હવે એ અત્યારે મારાથી વાત નથી કરતો હું તમને. એંસી નંબર છે, ધરતીકંપ આવે ત્યારે શું ન કરવું જોઈએ? બરાબર, તો આપણે શું છે, ખુલ્લા મેદાનમાં જવું જોઈએ? હા, ભાગી જાઓ તો બચી જાઓ. વીજળીના સંસાધનો કે તારથી દૂર રહેવાનું બરાબર છે. ટેબલ નીચે હંતાઈ જવાનું બરાબર છે, પણ મિત્રો ધાબામાં રહેતા હોય ટેબલ નીચે હંતાવામાં મજા નથી. હા, પછી નંબર એ છે, ખુરશી કે બેન્ચ ઉપર ચડી જવું. ના, એ ઠેકાણે નથી, કેમ કે ઉપરથી કશું પડે તો આપણી પર પડી જાય. એ જવાબ છે એ ખોટો છે, બરાબર. હવે એક્યાસમી એક્યાસી નંબરનો પ્રશ્ન છે, તમારે ખાલી જગ્યા કામ છે તો કોનું કામ છે? મિત્રો તમને એમ કહી દઉં છું, આ એકદમ જે સંવાદમાં આવતા પ્રશ્નો છે એ પ્રકારના પ્રશ્નો આવી ગયા, ગુજરાતીની અંદર ઘૂસી ગયા છીએ આપણે. બ્યાસી નંબરનો પ્રશ્ન છે, નીચેનામાંથી કઈ જોડણી સાચી છે? હોશિયાર શબ્દ છે એ સાચો છે આ, બરાબર. ગુજરાતી આ પ્રકારનું પૂછાય છે. પછી ત્યાસીમા નંબરનો પ્રશ્ન છે, નીચે આપેલ વાક્યમાં કઈ ક્રિયા થઈ ગઈ છે? તો અહીંયા ભૂતકાળ બતાવી દીધો છે, થઈ ગઈ છે. મેં કચરો કચરાપેટીમાં નાખ્યો. હું કાલે આ જઈશ એમ કે છે, ભવિષ્યકાળ આવશે, આવશે ભવિષ્ય, ચલાવે છે વર્તમાન થયો, આ નાખ્યો એ ભૂતકાળ થઈ ગયું, બરાબર. પછી તમારા શિક્ષકે શીખવાડ્યું હશે, ના શીખવાડ્યું હોય તો આપણે શીખી લઈએ ચાલુની અંદર. નીચે પૈકી કઈ જોડ આવે છે? તો અહીંયા આવે છે સરિતા નદી આવે છે, ઝાડ તો વૃક્ષ આવે છે, જળ તો પાણી આવે છે, ભય તો અભય આવે છે. હવે આ અલગ પડે છે. નીચેનામાંથી કયું વાક્ય બહુવચનવાળું નથી? બહુવચનવાળું વાક્ય કયું નથી? તો અમારા ઘણા મહેમાન આવ્યા, ઘણા એટલે મેની, ઘણા મહેમાન આવ્યા, બરાબર. હું મારી બહેનપણીઓ, બહેનપણીઓ બહુવચન થઈ ગયું. બધા છોકરાઓ બહુવચન થયું. મેં જામફળ ખાઉં છું, આ એક જ આઈટમ ખાય છે, બરાબર. ખાધું એટલે આ શું થયું? એક વચન થયું, બરાબર. એટલે એ એનો જવાબ બી આવશે. એના પછી આવે છે છ્યાસીમાં નંબરનો પ્રશ્ન છે, શું કહે છે? નીચેનામાંથી કયો શબ્દ અલગ પડે છે? સરસ છે, સમસ્યા છે, સુરત છે. આ ફોરમ એક શાની વાત આવી છે ખબર છે? ખુશ્બુની. હવે એ અલગ પડે છે શબ્દ છે. નીચેના નીચે આપેલા વાક્યમાં સર્વનામ નામની જગ્યાએ જેવો આપણે જળને સાચવીશું તો જળ આપણને સાચવશે. તો આની અંદર રહેલો શબ્દ છે એ તમે ખોળી કાઢો કે સર્વનામ કયું છે. એક મિનિટ મિત્રો, આ ખાલી જગ્યાની અંદર દેખવા જઈએ તો આપણને આ પ્રશ્નમાં આપણે જળને સાચવીશું તો જળ આપણને સાચવશે, મતલબ કે અહીંયા જે નામની જગ્યાએ વપરાતો શબ્દ હોય એને શબ્દને આપણે સર્વનામ કહી શકીએ છીએ. જળ એ વ્યક્તિ પણ હોઈ શકે છે. જળને સાચવીશું તો જળ આપણને સાચવશે, એ શું કહેવાય પદાર્થને પણ ધ્યાનમાં લઈ લીધો છે. પણ અહીંયા આપણે અહીંયા આનો શું છે, આની અંદર એનો જવાબ જ નથી, બરાબર.
વિકલ્પની અંદર જવાબ છાપેલો નથી, બાકી આપણે છે. પછી એના પછી અઠ્યાસી પર રમા સાયકલ ચલાવતી હતી, રમાની જગ્યાએ રમેશ લખતા કયું વાક્ય સાચું બનશે? તો રમા સાયકલ, હા એક મિનિટ, હા કે મિત્રો આને પણ આપણે વ્યવસ્થિત સમજી લઈએ. તો રમા શું છે એની અંદર રમા છે સાયકલ ચલાવતી હતી એટલે કે છોકરી છે, બરાબર. તો આની જગ્યાએ આપણે રમેશ લખશું તો એ છોકરો થઈ ગયો એટલે હતી ને હતો થઈ થઈ જશે, રમેશ સાયકલ ચલાવતો હતો એવું થઈ જશે, બરાબર. એના પછી આપણે નેવ્યાસી નંબરનો પ્રશ્ન છે ત્યાં પહોંચી જઈશું ધીમે રહીને. નીચેના વિકલ્પમાં તે શબ્દોમાં ભૂલ છે એ ખોળી કાઢવાનું રહેશે. તો અહીંયા સર્કસ છે, તો સર્કસ છે, કરકસર છે, ઝટપટ છે, ટપ ટપ છે, પછી આવડત છે, તળાવ છે, સરોવર છે, આ રવ સોર છે. આ કંઈક ઊંધો લાગે છે, અટકળ્યો લાગે છે, એટલે એની પર આપણે જવાબ એ કરી દઈશું, બરાબર. પછી અહીંયા વાત કરી દીધી છે જોડકાઓને, એમાંની અંદર કયો સાચો ક્રમ બને છે તે તમારે ખોલવાનો છે. મુલાકાત થતાં એકની સામે કોણ આવશે? તો સાથે ભણતા હતા તે યાદ આવ્યું, આ એનો જવાબ એ રીતે ચાલશે. બીજાની અંદર વાત કરી દઈશું તો ગઈકાલે જ મેં નવી સાયકલ ખરીદી હતી, તમે નહીં, ગઈકાલે જ હું હરોળમાં ઊભા રહ્યા, ખોટું. ગઈકાલે જ મેં દોડાદોડી થઈ ગઈ, ખોટું, એવું ના ગોઠવાય. પુસ્તકો લેવા શું થયું? તો પુસ્તકો લેવા તમે શું કર્યું? તો પુસ્તકો લેવા હરોળમાં ઊભા રહ્યા હશો, બરાબર. અને લાઇટ જતાં શું થયું? તો બીક લાગી એટલે અમે બધા દોડાદોડી થઈ ગઈ, એકદમ ડરપોક માણસો હતા એટલે. પછી એકાણું નંબરની વાત છે, ભારત મારો દેશ છે. આ વાક્યમાં ભારત કઈ સંજ્ઞા દર્શાવે છે? વ્યક્તિવાચક છે, બરાબર. વ્યક્તિવાચકની વાત કરી છે, સમૂહવાચક નથી. હા, સંજ્ઞાના પ્રકાર મિત્રો જાણવા જરૂરી છે. સંજ્ઞા પછી સર્વનામ છે, વિશેષણ છે, આ થોડું ખબર હોવી જોઈએ તમને તો તો થોડો ફાયદો રહેશે. નીચેના વાક્યમાંથી સર્વનામ શોધો. અહીંયા વાત કરી દીધી, દેખો આપણે સાથે મળીને કામ કરીએ, પેલી આગળ એક વાત નથી આવી, આપણે શબ્દ એ સર્વનામ હતું. શું હતું? સર્વનામ હતું, બરાબર. પછી ત્રાણું નંબરનો છે, પણ એની અંદર જવાબ જ નથી. પછી ત્રાણું નંબરનો છે, તેણે આકાશમાં વિમાન જોયું, ખાલી જગ્યા તે ખુશ થઈ ગયું. તો તેણે આકાશમાં વિમાન જોયું કે તે ખુશ થઈ ગયો કે તેથી થયો કે પણ આની અંદર અને તે ખુશ થઈ ગયો, એવી રીતે વાત કરી દીધી છે. અને જોડવાનું આવશે. આપણે કદાચ એવું પણ જોઈએ કે ઘણા આકાશમાં વિમાન જોયું એટલે કે તેથી એવું પણ કરી દે, બની શકે છે. એટલે જ મિત્રો આને પરીક્ષા કહેવાય છે. ચોરાણું નંબરનો પ્રશ્ન છે, ચલ નીચે ઉતર, મારે તારી સાથે વાત નથી કરવી. આ વાક્યમાં કયો ભાવ? ભાઈ ગુસ્સો આવી ગયો છે, બરાબર, લડાઈ થઈ ગઈ છે, બરાબર. અહીંયા કંઈ દુઃખ નથી થયું કે ઠપકો નથી આપતા, બરાબર, અહીંયા એ વાત થઈ ગઈ છે.
આ ફોનમાં બધા મિત્રો તમે એકબીજાને આ જ રીતે વાત કરતા હશો. મેં એક કાળા રંગની પતંગ ખરીદી. રેખાંકિત શબ્દ ઓળખાવો. તો જે કાળો શું છે? એ વિશેષણ છે, બરાબર. દાખલા તરીકે કોઈ તમને આમ શું કહો છો, પેલો ઘણા ઘણા નામ પાડતા હોય, બરાબર, તો આમ અલગ અલગ સર્વનામ ગમે તેને તમે જે પણ નામ પાડતા હોય, બરાબર. હવે છન્નું નંબરનું છે, નીચે આપેલ સમાનાર્થી શબ્દ કઈ જોડ સાચી લાગે છે? સમાનાર્થી બક્ષિસ એટલે નોકરી નથી, બક્ષિસ એટલે ભેટ કહેવાય છે મિત્રો. બક્ષિસ એટલે બસ નથી, બક્ષિસ એટલે પૈસા નથી. સત્તાણું નંબરનો પ્રશ્ન છે, વાતાવરણ શબ્દમાંથી કયો શબ્દ બનતો નથી? આ વાતાવરણને ગોઠવવાનો અને બનાવવાનો, તેમાંથી આ રમણ છે એક નથી મળતો, બરાબર, કેમ કે આ મરચાંનો મ આની અંદર છે જ નથી. પછી અહીંયા છે બરસાતી, બરસાતી શબ્દ છે એ ઓળખો, તો એને આપણા ઊંધો સીધો કરો તો આ સાબરમતી શબ્દ બની જાય છે, બરાબર. પછી નવ્વાણું નંબરનો પ્રશ્ન છે, ખાલી જગ્યામાં પ્રત્યેક શબ્દ મૂકવાનો છે, તો ખાલી જગ્યાની અંદર જે આવતો હોય એ શબ્દો. તારા જેવા જિજ્ઞાસુ વિદ્યાર્થીને પુસ્તક આપીને મને આનંદ થશે. પછી વિદ્યાર્થીનું પુસ્તક આપીને ના ની એમાંથી ને આવશે, એટલે કે કયો અંદર આવે છે સંયોજક છે જોડવાના રહેશે. પછી સો નંબરનો પ્રશ્ન છે, આખો દિવસ મોબાઈલ ગેમ રમ્યા કરવાની આદતના કારણે જયવલની મમ્મી તેનાથી કંટાળી ગઈ હતી. વાત સાચી, તમારી મમ્મી પણ કંટાળી ગઈ હશે એવું લાગે છે. લીટી દોરેલા શબ્દને સ્થાને એના જેવો જ બીજો શબ્દ મૂકવો હોય તો કયો આવે? તો વાત વાજ આવી ગઈ હતી, આપણે ગુસ્સે થઈ ગઈ હતી, બાજ આવી જવું એમ કે છે. હિન્દીમાં એક મુહાવરો છે, એની અંદર એવો શબ્દ પ્રયોજન થાય છે. પછી એકસો એક નંબરનો પ્રશ્ન છે, વિલોમ શબ્દો કી ગલત જોડ પહચાનીએ, એટલે કે વિરોધાર્થી શબ્દો છે એની ગલત જોડ એટલે કે ઊંધો ખોટો છે એ પહેચાનવાનો છે. તો બડાનું વિલોમ શું થશે? છોટા થશે. સચનું જૂઠ થશે, નેકનું બેઈમાન થશે, બરાબર. તો પાસનું સમીપ થશે, બરાબર. તો દૂરી શબ્દ અહીંયા એડ કરવાનો હતો, બરાબર. પછી મહેશ ખા રહા હૈ પ્રશ્ન વાક્ય બનાવતી વખતે રેખાંકિત શબ્દની જગ્યાએ કયો વિકલ્પ આવશે? તો અહીંયા મહેશની જગ્યાએ કોણ ખા રહા હૈ કરવાનું, તો એની જગ્યાએ ફલાણા ભાઈ આ ખા રહા હૈ એ રીતે ગોઠવાઈ જશે, બરાબર. લિંગ પરિવર્તન કીજીએ તો બાઘ છે, તો બાઘને લિંગ પરિવર્તન કરવા માટેનો એટલે કે એનો શબ્દ બીજો કયો છે? તો બાઘ તો બાઘીન આવશે, બરાબર. બચ્ચા નહીં આવે, બાઘી બી નહીં આવે. ઘણા મિત્રો આવું કરી દે એવું બની જાય, પણ બાઘી ન આવશે, બરાબર.
પછી એકસો ચાર નંબરનો પ્રશ્ન છે, એટલે લિંગ પરિવર્તન પણ મિત્રો યાદ રાખજો, હિન્દીની અંદર એ પણ આવશે, ગિનતી પણ આવે છે મિત્રો, હા, પરીક્ષાની અંદર ગિનતી પૂછે છે. પછી એકસો ચાર નંબરનો પ્રશ્ન અહીંયા, દિએ ગયે વર્ણો કા ઉપયોગ કરકે કોણ સા શબ્દ નહીં બનેગા, કયો શબ્દ બનશે નહીં એની વાત કરી છે, બરાબર. તો અહીંયા છે આ વર્ણ છે એનાથી ગોઠવ્યો છે, તેમાંથી ક સ મ છે એ નહીં બને. કેમ? કેમ કે આની અંદર સસલાનો સ છે જ નથી. ગલત મુહાવરો કઈ જોડી છે પહેચાનવાની છે, બરાબર. તો ઊંચે ચડના ઉન્નતિ કરના, પછી શીશ ઝુકાના વિનમ્ર હોના, બરાબર. પછી કોમલ ભાવ બહાના સુંદર વિચાર પ્રકટ કરના, પણ નેક રસ્તે પર ચલના ગલત રસ્તે પર. હા, નેક રસ્તા એટલે આપણને એવું લાગે એ શું થાય, સાચા રસ્તે જવાનું, પણ પેલો એનો અર્થ શું કરે છે, ગલત ખોટો એમ. એટલે આ જવાબ આવશે એ આવશે, એ બંને ખોટા જોડ છે. વિશેષણ પહેચાની વિશેષતા પર દસ, ગિલાસ મેં થોડા સમથિંગ થોડા દૂધ હે, તો આ જે થોડો શબ્દ બતાવે છે ને એ દૂધની વિશેષતા બતાવે, બરાબર. કોઈ વસ્તુ છે તો તમે માન લો કોઈ શર્ટ પહેર્યું છે તો આ શર્ટ કાળો દેખાય છે તો કાળો એની વિશેષતા થઈ. કોઈ વ્યક્તિ સ્માર્ટ છે તો એ વ્યક્તિ સ્માર્ટ એની વિશેષતા થઈ, એવી રીતે, બરાબર. હવે એકસો સાત નંબરનો પ્રશ્ન છે, એ શું કહે છે કે દિએ ગયે શબ્દો મેં સે ગલત જોડી પહચાનીએ. ગલત જોડી કઈ છે? તો કમી એટલે કશાકનો અભાવ હોવો, ઓછું હોવું એ. પછી સદરી એટલે કે ઝાકર છે. છિલકા, છિલકા એટલે આપણે કોઈ પણ ફળનું ઉપરનું આવરણ હોય ને, છિલકા હટા દેના એમ કે છે, એ ઉપરનું છે, એ છિલકું હટાવવાની વાત છે. બટ અપરાધ છે, અપરાધ એટલે ગુનો ને ઉપહાર એટલે ગમે તે ભેટ સોગાદ કરીએ ને એ વસ્તુ છે, એટલે આ ગલત છે મિત્રો. આ ડી આવશે જવાબ. આ એકસો સાત પછી આપણે ખતમ થાય છે, સીધા આઠ પર પહોંચી જઈએ. વચન બદલીએ, કેલા તો શું છે, કેલે બહુવચન થઈ ગયું, બરાબર. પછી આ તેતાલીસ છે, તેતાલીસને હિન્દીની અંદર આ રીતે લખાય સાચું, બરાબર. આપણે ગુજરાતીમાં તેતાલીસ છે ને આમ લખી બારે એવું બની જાય, બરાબર. એટલે દેખી લેવાનું અહીંયા મીંડી છે કે નથી, બિંદી ઉપર મારી છે કે નથી, મારવાની જરૂર હોય છે કે નથી, બધું દેખી લેવાનું. આંખો કા તારા બનના બહુત પ્યારા બનના, બરાબર. આ તમે પહેલા નંબરે પાસ થઈ જાઓ તો એવું થાય, તમે ટીચરના પણ આંખોના તારા બની જાઓ મિત્રો. પછી શું છે, પ્લુરલમાં છે, આ બહુ ખતરનાક છે. ઓક્સ is, ઓક્સનું બહુવચન શું થશે? તો આપણે અરે સોરી, ઓક્સ તો ઓક્સિન થશે, બરાબર. એનું બહુવચન ઓક્સિન થશે. આપણે એની અંદર ઓક્સ શું કરીએ, સામાન્ય શું કરીએ, પાછળ એસ લગાડી દઈએ કાં તો ઈ એસ લગાડી દઈએ, આવું ના કરતા હોય છે. પાયલ ઇઝ ખાલી જગ્યા અ રંગોલી. પાયલ શું કરે છે? તો મેકિંગ, ડ્રો કરી રહી છે, દોરે છે કે બનાવી રહી છે, બરાબર. મેકિંગ અ રંગોલી, બરાબર. અહીંયા આ જે એકસો તેરમો પ્રશ્ન છે તેને સહી ક્રમમાં ગોઠવવો પડે છે. તો એની અંદર પ્રિયા પ્લેડ cricket yesterday, એ રીતે ગોઠવાશે. એ આપણે તમારે ક્રમ ગોઠવી દેવાનો. આ પ્રકારના પ્રશ્નો દસમા ધોરણમાં પણ આવે છે મિત્રો. પછી અગિયાર એકસો ચૌદમો નંબરનો પ્રશ્ન છે, સિલેક્ટ the correct spelling, એને સાચો સ્પેલિંગ છે એ ખોલવાનો છે, બરાબર. તો આ સિલિન્ડર છે, એ સિલિન્ડર શબ્દ અહીંયાથી સાચો છે એ ખોલીને આપણે જવાબ લખી દેવાનો રહેશે. એકસો પંદરમો નંબરનો પ્રશ્ન છે, the class is clean, class ચોખ્ખો છે, સિલેક્ટ ઓપોઝિટ, એનો વિરુદ્ધાર્થી શબ્દ છે એ ખોળો. તો આની અંદરથી આપણે છે વીક છે, અગલી છે, બેડ છે, આમાં ડર્ટી શબ્દ આવશે, ગંદો છે એમ, બરાબર. કેમ કે કંઈ કચરા બચરા પડેલા હોય તેને આપણે એ રીતે કહી દઈશું ડર્ટી છે, બરાબર. પછી એકસો સોળમો પ્રશ્ન છે, this is a knife, select the એનો પ્લુરલ શબ્દ છે એ સેન્ટેન્સ ખોલવાનો છે, બરાબર. તો એ એનો બી જવાબ આવશે, બરાબર, એકસો સોળમાંનો. હવે નેક્સ્ટ આપણે ફટાફટ દોડતા જવું પડે એવું લાગે છે. અલા મિત્રો આવી ગયા નજીક. હા, કે એકસો સત્તરમાં રેલવે સ્ટેશન શબ્દના મૂળ મૂળાક્ષર પરથી નીચેમાંથી કયો શબ્દ બને છે? તો આપણે સ્ટોપ શબ્દ છે, બરાબર. રેલવે સ્ટેશન છે, બસ સ્ટોપ છે એવું નહીં કહેતા, એ રીતે. પછી એકસો અઢારમો છે, Last Sunday I visited the zoo, એટલે કે હું લાસ્ટ એટલે કે છેલ્લા સન્ડે મેં વિઝિટેડ મુલાકાત લીધી હતી, હા નહીં તો ઝૂની, બરાબર. ભૂતકાળની અંદર વાત કરી દીધી છે આ ભાઈએ. એકસો ઓગણીસમો છે, યોગ્ય પદક્રમ હરખો કરવાનો છે, એની અંદર આ વાક્ય છે એ યોગ્ય રીતે હરખું કરેલું છે. એકસો વીસમો પ્રશ્ન છે, There are four shops ખાલી જગ્યા ઇન, ખાલી જગ્યામાં ઇન આવશે, the shopping centre, shopping સેન્ટરની અંદર આટલી શોપ્સ આવેલી છે, કેટલી? ફોર, ચાર શોપ્સ આવેલી છે. ઓકે મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. મિત્રો, જે રિઝનિંગના છે, ગુજરાતીના છે, હિન્દીના છે, આવા બેઝિક બેઝિક છે એ માર્ક્સ નહીં જવા દેતા. કદાચ બની શકે કે થોડુંક ઇંગ્લિશમાં કંઈક બની શકે, મેથ્સમાં થોડાક થોડાક તૂટી જાય. બાકી હું આશા રાખું છું કે તમે આની અંદરથી પંચ્યાસીથી ઉપર માર્ક્સ લાવશો એવી તૈયારી કરી હશે ને એટલા આવવા જોઈએ એવી કરી દેજો. ફટાફટ રિવિઝન કરશું આપણે દસ દિવસની અંદર અને એટલા સુધી પહોંચવાની તૈયારી સાથે આપણે મળીશું. જય હિન્દ.